આ મમ્મી રોતી જાય બી લાવી હતી મોમાના ઘેરથી. શાકભાજીનો બધો શાકભાજીનો બી હે બધો. શું શું હોય અંદર?
કાઢો બધું નાખી દે.
આ બાજુ માહી આવી છે.
બોલ ભૂમિ, આ બધા બી દૂધીનો લે. સકા કાકા ક્યાં મિતુલના લટક્યો વાત બાલશે કે કે લટક્યો ઉગા.
સૌથી પહેલા પેલા જોવું તો કેવું લપટો આપી.
મેથી હોય એવું લાગે, શી ખબર મરચાનો બી.
આજે અને મરચાં બી જો.
લતા તો ગાજરનો ભાઈ મૂળો.
આ શું આ મરચાનો?
હમ બાજરી હે.
આ તને આપી આ બધી લતા મરચું ને
હા, આ મરચાનો બી હો.
મરચું.
એ શું કરવું હો?
નજીક નજીક રાખો દિવાલની.
ખાલી આ માટી જ કાકા કે ઉપર વાગે દબાવવાની
હમ હમ
ઉગા તો ઠીક, તરબૂચ નંબર તો.
હવ બધો મિક્સ છે. આ ઉંદેરી જો અહીંયા છે જગ્યાએ પેઠી હે, પાયાના મય હે બા. જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો હું. હા આપો દાદા, ગુડ મોર્નિંગ. બા ગુડ મોર્નિંગ, જય માતાજી. હોજા આયા હો, ઓછું ખાવ કર્યું હવે. આ બાજુ જયવીરભાઈને શું કરે છે? Good morning.
Good morning.
હા, સંભળાયું સંભળાયું હવે. જય વીરભાઈ, રાધે રાધે. તેરાવાનું નહીં, તેરાવાનું નહીં, તેરાવાનું નહીં. રાધે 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 રાધે.
ગાય જોડે જવું ચલો.
ગાય ગાય ગાય. બાજુ પપ્પા કોફી પીવો. Good morning. Good morning. Mummy શું મની બુન તો હજુ હુઈ ગયા. હે ઉઠો હેડો. તો ચલો આપણે મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. દર્શન કરીને જાઓ.
આજ તો આશીષનું બેગ ભરાઈ ગયું હો. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આ બધું કાલનું હોય એ સાફ કરી દઈએ, હાર ને એ બધું કાઢી ફોટો સાફ કરી દઈએ. હા, રૂમમાં વારવાનું હો, બધું સાફ કરી દઈએ મસ્ત. આ બધું સાફ કરી દઈએ જો રૂમ ને એ બધું. તો મઢે તો આવી ગયા છીએ દર્શન કરીને ઘેર. હજુ ઢાપલી રોવે છે. આ બાજુ મમ્મી કપડો ધોવો હ. નાસ્તામાં હું હ? નાસ્તા હમ નાસ્તામાં કોક આલો હળો.
મેથીના હાથે
સ હા, તો ચા નાસ્તો કરી લઈએ. મેથીના રોટલા કાલના રાતના બાતોના આવા જાય છે. તો નાસ્તો ને તો કરી લીધું હ. જયવીરભાઈની રમત ના બાન દાદા એ તો નહીં લીધું. રમો આમાં. હા, પલાળી વાળા. મમ્મી બનાયો બાજુ બા માટે પરોઠો ને બનાવ્યું. દવા આલી દઈએ ને ખવડાય.
દૂધ નું કરવાનું
દૂધ છે ઊનું પેલ બાજુ પડ્યું. હોવ મી કર્યું. દોડે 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 દોડે.
એ એ તમે બોલાયો ચમ હવે તેરો તેરો હવે હવે તેરો હવે તેરો. ના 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 ના, માર જોડે નહીં, તેરવાનો નહીં. લે, હા હા હા, તેરાવામાં હતા, તેરાવા. આ કુકુ આવ્યું, બોલાય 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 બોલાય. બાજુ તો નાસ્તો નહીં થઈ ગયું બાના નહીં, દાદા કરીને જ્યાં. આ બાજુ જયવીરભાઈએ નહીં લીધું. હા જયવીરભાઈ નહીં લીધું. આમાં ઊંઘી જવાનું રોઈન. હા, રોવાનું થોડું. હવે ઊંઘમાં આવશે ગાડી નહીં જયવીરભાઈ? રમો હેણો, આવ રમો. દસ વાગી ગયા. હા, નાસ્તો ને બાના કરાવ્યો, હવે દવા દઈએ. બાજુ તો મમ્મી વાહન ધોવે. હ, લુકડો એ ધોવાઈ ગયો. આ ખિસ્સાએ પેન્ટે ફાડ નાખ્યો અમારો, પેન્ટે ફાડ નાખ્યો અમારો. કે ઉંદેરાએ કાતર્યું હ.
તે પછી પછી ના હતી ખેંચી ખેંચી કાઢ.
ઉંદેરો હમણાં બહુ બધું આમ આમ મચાવે. બાજુ માસી કરે નાસ્તો. હમ રોધવામાં શું છે? હમ જે બનાવાય એ બા શી ખબર, મમ્મી એ ખાધી. બાના દવા લઈએ, હવે પૂછી જોઈએ પેલા. બા લાવું દવા? હા લાવું. હમ જેવી ભાઈ રમો હેણો, અહીં રમો, હું લેતા આવું દવા હો.
જય વીરભાઈ. આ બાદ તો સાફ સફાઈ થઈ ને મમ્મીએ પોતું ને કરે હ, બધું ધોવો હ આ બાજુ મમ્મી. આ બાજુ પપ્પાને ખાવા બેઠા. લાવું કોઈ લે. જયવીરભાઈ ઉઠી ગયા? હા, તો બાપ દાદાને આવી ગયા. જાઓ લેતા આવું. બાજુ ખાવાનું થઈ ગયું છે, ગવારનું શાક અને મોગરની દાળ, બાજરીના રોટલા. ચલો ખાઈ લઈએ હવે. બે હા લાવો બા. તો ખાવા બેઠા છીએ. ગવારનું શાક, મોગરની દાળ. બાની તો ગવાર ખાય હ, દાદાને. તો ચલો ખાઈ લઈએ. દાદા ગોર લે આવો. તો ચલો ખાઈ લઈએ હવે. પેલો હેડતો હેડતો ચેટલા પહોંચ્યો બા? એ આ ચેટલા પહોંચ્યો? આટલે તો પહોંચ્યો. હા, મમ્મીને ભારી બાજુ બાને ખાઈને બેઠો છે. ખાટલો ઢારો આમાં? હે, ઊંઘું નહીં? નહીં ઊંઘું? હા, ખાટલો ઢારો હોય એમ કયો ને? હા, ઢારો ઢાર દઈએ. હા, આ બાજુ ખાટલો પથરી દીધો બા માટે. ઊંઘો હેણો. હમ બાજુ જેવી ભાઈ રમશે. અહીંયા અહીંયા જયવીર. તો બાને તો ઉઠી ગયો હું ઊંઘીને. બાજુ ચાની થાય છે. મમ્મી
ચા બનાવો.
મોરો બનાવજો.
હા.
આ બાજુ ચા થાય છે. દાદા ઓલી બનાવી કોફી
દાદા.
ઉઠ્યા જ છે. પાંચ વાગી ગયા. હા, કોફી બનાવો. હા, મા મમ્મી ટેકનોલોજી કેવું કર્યું જો.
તારે પાટિયું લગાવ્યો હોત ને તો આવું ના થોત. સોફા બનાય ને તારે.
પછી વજન વધી જાય, હલાય નહીં આપણા.
હમ.
અત્યારે જ ખસતા નહીં.
હતો નહીં, પણ પાતળું લગાવ્યું ને તો બે હાથ નહીં અંદર.
હમ આર્યું આખું અસ્તર કાઢ નાખું.
હવ ભાઈ, કાઢ્યું તો કેવું લાગ્યું?
આ બધું પછી પોલું થઈ જાય. આ બધું એ આ બધું પોલું થઈ જાય. કોઈ વાંધો તો ના આવે, ખુલ્લું દેખાય, બીજું કોઈ નહીં.
હવ.
તો આવી ગયા છીએ વાડામાં અમે તો. આ મમ્મી રોતી જાય, બી લાવી હતી મોમાના ઘેરથી. શાકભાજીનો બધો
અરે, આ કોનું
શાકભાજીનો બી હે બધો. શું શું હે અંદર? દૂધીનો બી હે મમ્મી?
આ કાકા આલે છે બધો.
સનો બી હે એમ કહું.
દૂધીનો ને એવો આલે જોઈએ ભૂમિ.
દૂધી ને બીજું.
ઉપર પડે તો બીજ.
આ સકા કાકા બધું ભરી આલ્યું છે હો, જોઈને કાઢો, બધું નાખી દે.
આ બાજુ માહી આવી છે.
ખોલ ભૂમિ.
હું ખોલું?
આ બધા બી દૂધીનો લે.
ખોલું. નહીં લતાજી
સકા કાકા ક્યાં મિતુલ ના લટક્યો વાત બાજુ કે કે લટક.
સૌથી પહેલા.
કેવું ગ
પેલા જોવું તો કેવી લખતો આપી.
મેથી હોય એવું લાગે, શી ખબર મરચાનો બી હે.
આ જો અલે મરચાં બી. જો આ શું આ મરચાનો?
લતા તો ગાજરનો ભાઈ મૂળો.
હમ બાજરી હે.
આ તને આપી આ બધું લતા મરચું ને
હા, આ મરચાનો બી હો.
મરચું
એ શું ખરું હો? ચક્કુ ચો મેલ્યું ભૂમિ?
આશીષ આયરી.
બે ત્રણ આમાં બીજો બધો બીજો છ.
આ હો હો આ રે.
આ તરબૂચનો બીજ.
શી ખબર,
મન શીખર જીરું જ છે લાગે,
જીરા જેવી સ્મેલ આવે,
આ બધો અલગ અલગ બીજો.
ખબર નહીં પડતી કોઈ આ હનો બી હે.
જીરું જેવા.
આ લકટીઓ ગણતા આવજો.
કાકા, અરે આ પેલા એનો બી હજો, આ બપૈયાનો બી હે, આ બપૈયાનો બી હે. પછી આ આ એમને આલા હતા ને તે દાડ ભરીને એમને એમ હતો.
કોઈ બી એક જગ્યાએ વાવો દિવાલે.
અરે અરે જો આ કેટલો બધો હો, આ બધા બપૈયા હ,
આ એ કેટલી ફની
એ બધા બપૈયા હ.
આ જોઉં
આ અરે મરચા મરચાનો બી આમાં શું હો?
આઈ આઈ જઈશ અમાર જોડે હે. છેતરીને બસકું ભરા માહી. આ સોલયો હ બે ત્રણ જગ્યાએ. ફરો હેણો જાઓ માહી, જો હા આવશે, આવો હું જોજે. માહી માહી લે હેણો. આ બાજુ ચાલુ થઈ ગયું હવે વાવેતર.
તો ભાઈ મેં મરચું
એ હું આવ્યું ગોડી
મરચાનો બી
આઈ લાય.
હવે હું તો તમે તો કે ના
એક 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 દોણો દબાઈ ગયો હેણો.
પણ
આ ચોરા લાય, ચક્કુ લાય ને.
નજીક નજીક રાખો દિવાલની.
પછી હું નાખું.
ખાલી આ માટી જ કાકા કે ઉપર વાગે એમ દબાવવાનું નહીં.
હેડ આશીષ, આપણો લકટીયો રમે.
હમ હમ
ઉગા તો ઠીક, તરબૂચ ન બસો
આશીષ હેડ, આપણો લકટીયો.
હવ બધો મિક્સ છે.
પેલા બીન નાખી ના આઈ આઈ ના લ્યો
બસ
હવ હવ
લ્યો હું ના
દૂધીનો ડબ્બો હું લેવા આપો? બસ આમ શેઠ લ્યા જવું હો.
હવ હવ ચાલશે ચાલશે.
આ દૂધીનો હો, આ બધા દૂધી.
ટોપી ટોપી મુ મુ
બસ રાહ દે.
માહી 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 ઘેર નહીં જવું આમાં તો આવશે, દૂધ લઈને આવશે.
આવો.
<laughs> માહી આવી આપણા પાછળ પાછળ નહીં. હજુ પપ્પાને ગલ્લા છે.
મિતુલભાઈ
હમ મચ્છર બહુ કઈ રે હેન. લે હેણો ફૂલ લગાવ. કરંટનું કરંટની જાર.
અને આપણો અડવા જઈએ તો આપણને લાગો બો.
હા ચલો હેણો, આપણે મઢી જવાનું, મઢી જવાનું હેડો.
ચલો.
તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ.
એ તો દીવા નહીં હટાયા.
વિશેષભાઈ દીવા કોઈ આવ્યું નહીં કરવા, આપણે ઘેર બંધ છે. પેટી હરગાઈ દેવાના. લ્યો
પપ્પાજી
લા પેટી પકડ તું,
મને ના બાળતા બોલે છું પપ્પાજી હું જોડ હલકાઈ દઉં
તને નહીં બહાર. હા તું જ હરગાય
તો ભાઈ મને તો આવડો હર હરતી કેમ નહીં
જોરથી કર,
હરગી હરગી
હરગી હરગી ને એવું ના ઈ કરાય. લે હરગી છે ને. હમ
અને તમે તો હટાવો. અરે બનાવી લાવું બનાવો લાકડો પડે નતો.
સારું કરી દે હે. આ બાજુ મણિબુનું વાહન તો ઓહો હોજ નો. મમ્મી પોતું કરે. હા બાજુ સુરી બુન સુરી. માસી એવું બનાવ્યું? શું બનાવ્યું? હા કુબી. સાત વાગી ગયા. હ અમારે તો આવી ગયા ઘેર. શાક કુબી થતા વાર નહીં લાગે, તે બાના દવા લઈએ પેલા. હા બા, કુબીનું શાક બનાવો હો. હે એટલે દવા દઉં કહું, વાર નહીં થાય કુબી થતા. ખાવાનું થઈ ગયું છે. બાજુ બાના કાઢી આપ્યું હો. હું આવું, આવ્યો આવ્યો. કેટલા વાગ્યા? આઠ વાગ્યા. આ બાજુ બા માટે રોટલા થાય. હ પેલું ઉભરા હે દૂધ. કોબીનું શાક છે. ચલો ખાઈએ હવે.
કોબીનું શાક, ખીચડી, બાજરીના રોટલા, ઘઉંના, આ લીલો મરચો શેક્યો મમ્મીએ. ચલો ખાઈ લઈએ હવે. આ બાજુ બાન દાદાને તો ખાઈને બેઠો હ. જયવીરભાઈ રમસ, રાધે રાધે. આવા નહીં, આવા નહીં, તેરવાની વાત નહીં.
મજા.
આ બાજુ ખાવા બેઠો બધો, આ બાજુ ખાવા બેઠો પપ્પાને બધો, મમ્મી ને.
નહીં બોલાતું તું સમય મને.
<laughs> મારું તો અવાજ સંભળાય હ બધાને.
કઈ સંભળાય? હાલ સંભળાય કોઈ?
તાન.
નહીં સંભળાય.
હા, છેલ્લો ત્રણ જણો. હા, બધો બીજો બધા તો ખાઈ લીધું. બાના દવા આપીએ હમણાં. જય વીરભાઈ. આવ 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 આવ. ના ના ના, તેરાવાનું નહીં. લ્યો,
પેલું બીજું ટેસ્ટ તો
એ રહ્યું મારા જોડે જ છે.
એ જાય.
એ ખાધા પહેલા જ છે કેપ્સ્યુલ તો. કેપ્સ્યુલ ખાધા પહેલાની છે.
યા.
પેલા દવા પીને ના કે ઉલટી કરે પછી વાતો કરો. પાછી આવી જાય અમુક વાર આમ બોલવા જાય ને પછી દવા પીવે ને તો નહીં બા. આ ઉંદેરી જો અહીંયા છે જગ્યાએ પેઠી હે, પાયાના મય હે બા. બધું કેટલું પેલું બગાડ કર્યો જો અહીંયા, આખો સોફા કાતરી ખાઈ ગયા. આ બધું વારી જો. તો દસ વાગવા આયા હ અને હવે ઊંઘવાનું કરીએ. આ બાજુ તો ખાટલા પોથરાયા, મણીબુન પોથરા હ. હા, ઊંઘ્યા તા નામાં ઊંઘ તો નહીં આવી પણ હજુ એડિટ કરવાનું હ. ઊંઘ આવી જશે પછી. ઊંઘો હેડો, હાલ નહીં આવે. હા, ભજન વાગે પછી.
લે હા, ગુડ નાઇટ. જય ગુડ મોર્નિંગ, ગુડ નાઇટ, જય માતાજી. એક વાર ઓમ કરી દે બા, ઓમ ઓમ કરી દે, ઓમ કરી દે, ઓમ કરી દે બા, ઓમ કરી દે એક વાર, ઓમ ઓમ.